રાજકોટ જિલ્લામાં તાજેતર તમામ ડિપાર્ટમેન્ટની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખાસ કરીને જે આપણે જર્જરિત હોર્ડિંગ્સ હોય કે આપણે દવાઓનું સ્ટોક રાખવાની વાત હોય, જનરેટર સેટ, તરવૈયાઓની યાદી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન જે છે એને એક્ટિવેટ કરવાની વાત હોય, ડીવોટરિંગ પંપ, સાધન સામગ્રીની ચકાસણી વગેરે મુદ્દાઓ ઉપર ભાર આપવામાં આવ્યું હતું અને તમામ જે અધિકારીઓને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું હતું. જી, એમાં જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ના કાર્યક્ષેત્રમાં મુખ્યત્વે આ બાબત આવે છે, એમના દ્વારા આ વિષયમાં કામગીરી કરવામાં આવી રહી છે. જી, અમે શેલ્ટર હોમ્સ આઈડેન્ટિફાય કરેલા છે, જે લો લાઇંગ વિસ્તાર એટલે નીચાણવાળા જે વિસ્તાર છે એની યાદી તૈયાર કરવામાં આવેલી હોય છે. અને જ્યાં સુધી એનડીઆરએફની વાત છે તો એઝ પર સિચ્યુએશન સ્ટેટ તરફથી અમને આ ફોર્સનું ડિપ્લોયમેન્ટ મળતું હોય છે, એટલે એ રીતે અમે આગળ વધી રહ્યા છીએ.